મિત્રો, હાલ તો ચૈતર મહિનો ચાલે છે અને મારે ચામુંડમાનું સ્ટેટસ બનાવવું હોય તો બહુ ગર્વથી હું આજે ચામુંડમાનું સ્ટેટસ બનાવીશ. એકદમ ટ્રેન્ડિંગમાં ચાલે છે તે.
पता लगा लिया, सब कुछ पता लगा लिया, मैंने अपने दिमाग का इस्तेमाल करके सब कुछ पता लगा लिया।
તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
સૌથી પહેલાં તમારી અલાઇટ મોશન ચાલુ કરી લો. અલાઇટ મોશન તમારી ચાલુ થાય એટલે આ પ્રોજેક્ટ ઉપર તમારે ક્લિક કરવાનું. પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી આજે જોશો તો તમારા પ્રોજેક્ટમાં આ બીટ પ્રોજેક્ટ અને મિત્રો આ ઇફેક્ટ તમારી અલાઇટ મોશનમાં નહીં હોય. આ બે પ્રોજેક્ટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમારી અલાઇટ મોશન એપ્લિકેશનમાં આ રીતે એડ કરી લેજો. એડ થયા પછી મિત્રો સૌથી પહેલાં આ બીટ પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરી લેવાનો. આ રીતે બીટ પ્રોજેક્ટ ખોલશો એટલે મિત્રો કમ્પ્લીટલી આ રીતે નકરું સોંગ તમને જોવા મળશે. જોઈ લો મિત્રો, બીટ પ્રમાણે આ રીતે મેં માર્ક કરીને તમને આપ્યું છે. આ રીતે સોંગ જોવા મળશે. જો તમારા સોંગ ના આવે મિત્રો તો સોંગની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમારી અલાઇટ મોશન એપ્લિકેશનમાં એડ કરી લેજો સોંગ. તો આ રીતે સોંગ આવી જાય એટલે સૌથી પહેલું કામ શું કરીશું, અહીંયા ફોટો એડ કરીશું ચામુંડમાનો. ફોટો તમારી જોડે ના હોય તો ટેલિગ્રામ ચેનલમાં આપી દઈશ, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. તો પ્લસ ઉપર ક્લિક કરજો, મીડિયમ જતા રહેજો. આ રીતે મીડિયમ ગયા પછી આ રીતે ફાઇલનું નામ છે એની પર ક્લિક મારી દેજો. તમારે જે પણ ફાઇલમાં ફોટો હોય એ ફાઇલ ખોલી લેવાની. તમારા ટેલિગ્રામવાળા ફોલ્ડરમાં આવશે તો તમારે આ ફોટો લઈ લેવાનો. જોઈ લો મિત્રો, આ ફોટો કમ્પ્લીટ મેં એડ કરેલો છે, તો તમારે કમ્પ્લીટલી ડાઉનલોડ કરી આ રીતે એડ કરી લેવાનો. બરાબર, ત્રણ ડોટ ઉપર ક્લિક કરી દેવાનું, પાંચમા નંબરનું ફૂલ કોમ્પ્રેસ એરિયા એની પર ટચ કરી દેવાનું. આ રીતે ફોટો ફૂલ સ્ક્રીન થઈ જાય એટલે મિત્રો તમારે શું કરવાનું, આ ફોટો તમારે ના રાખો તો તમે કોઈ બીજો ફોટો પણ રાખી શકો છો. બરાબર મિત્રો, તો આ ફોટો આવી જાય એટલે તમારા લાસ્ટ માર્કે જતું રહેવાનું. છેલ્લે જોઈ લો મિત્રો, ફોટા ઉપર ક્લિક મારી દો. ફોટા ઉપર ક્લિક કરી આ ઓપ્શન પર ક્લિક મારો અને એક ખાલી જગ્યા પર ટચ મારો. આ રીતે જોઈ લો મિત્રો, આપણો ફોટો કમ્પ્લીટલી સેટ થઈ ગયો. આ રીતે ફોટો આ રીતે આપણો કમ્પ્લીટલી સેટ થઈ જાય એટલે તમારે શું કરવાનું, અહીંથી બેક જ કરી દેવાનું, સીધું આ રીતે બહાર નીકળી જવાનું. બેક એટલે બહાર નીકળી જવાનું, બરાબર. પછી મિત્રો આ રીતે ઇફેક્ટ લખેલી હોય એના તમારે આ રીતે ખોલી લેવાની. ઇફેક્ટ ખોલશો એટલે ટોટલ તમને જોવા મળશે એક મારું નામ પીળા કલરમાં, એક ઇફેક્ટ છે, એક નામવાળું છે, બરાબર. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું, આ નામવાળું ગ્રુપ છે એની પર ક્લિક કરી દેવાનું છે, અને લેયર બોક્સ ઉપર ક્લિક કરવાનું છે અને મિત્રો અહીંથી કોપી લેયર કરવાનું. આ રીતે કોપી લેયર કરી ફોનનું બેક બટન, ફરી ફોનનું બેક બટન, પછી આ રીતે તમે અહીં પ્રોજેક્ટવાળા ઓપ્શનમાં આવી ગયા, બરાબર. હવે સીધા બીટ પ્રોજેક્ટને ખોલી લેવાનો. આ રીતે બીટ પ્રોજેક્ટ ખોલી જીરો જીરો પર રહેવાનું, લેયર બોક્સ ઉપર ક્લિક કરવાનું અને અહીંથી પેસ્ટ લેયર કરી દેવાનું. આ રીતે પેસ્ટ લેયર કરીને જોશો ને તો આ ગ્રુપ જોઈ લો મિત્રો, છેલ્લે સુધી તમને દેખાશે, બરાબર. તો શરૂઆતમાં આવી જાઓ, આ રીતે ગ્રુપ ઉપર ક્લિક કરો, ગ્રુપ ઉપર ક્લિક કરી ઉપર ત્રણ લીટા ઉપર ક્લિક કરો, ત્રણ લીટા પર ક્લિક કરી આ અનગ્રુપ એવું લખેલું હશે, એની પર ટચ કરી દો. આ રીતે અનગ્રુપ અનગ્રુપ ઉપર ટચ કરશો એટલે મિત્રો કેટલી લેયર ખુલશે? એક, બે, ત્રણ, ચાર, ચાર લેયર ખુલશે, બરાબર? એક, બે, ત્રણ અને ચાર, ચારે ચાર લેયર બંધ છે. તો એને આંખ ઉપર ક્લિક કરવાનું એટલે ખુલી જશે લેયરો, બરાબર? એક, બે, ત્રણ અને ચાર, ચારે ચાર લેયર ખુલી જાય. આમાં શું ખુલ્યું? આમાં આ નામ ખુલે અને મિત્રો આ નામ ખુલે, બરાબર? આપણે ચેન્જ કરી દઈએ. તો મિત્રો અહીં નામ જે લખેલું છે પીળા કલરમાં એની પર ક્લિક કરો, ડબલ એમાં જતા રહો. આ રીતે ડબલ એમાં જઈ આ રીતે કમ્પ્લીટલી નામ ભૂખી લેવાનું તમારે. જોઈ લો મિત્રો, જે પણ નામ હોય એ ભૂખી તમારે તમારું નામ લખી દેવાનું. જોઈ લો, મેં મારું નામ લખી દીધું બૂમ બમ વાઈટી. આ બૂમ બમ વાઈટી લખીને આવી ગયું. ખરા નિશાન ઉપર ક્લિક મારી દો. આ રીતે ખાલી જગ્યા પર ટચ કરો. હવે નીચેનું જે નામ છે એની પર ક્લિક કરો, વોટ્સઅપવાળું, અને મિત્રો ડબલ એમાં જતા રહો. મિત્રો કમ્પ્લીટલી આ નામ ભૂખી તમારું નામ વોટ્સઅપ નંબર અહીં લખી નાખવાનો, બરાબર? લખવો હોય તો એટલું કરી ખરા નિશાન ઉપર ક્લિક મારો, ખાલી જગ્યા પર ટચ કરો. નીચે જે નામ છે ઇન્સ્ટાગ્રામવાળું એની પર ક્લિક કરો, ડબલ એમાં જતા રહો. અને મિત્રો આઈકન તમારે શું કરવાનું? ઇન્સ્ટાગ્રામ તમારી આઈડી લખવાની, યુટ્યુબની આઈડી લખવાની, તમારી જે પણ નામ લખી દેવાનું, અથવા તો ફોન્ટ કયો રાખવાનો, હિન્દી વડોદરા બોલ્ડ, એ ફોન્ટ ઉપર ક્લિક કરી સિલેક્ટ કરી લેવાનો, બરાબર? એટલું કરી ખાલી નિશાન ઉપર ક્લિક મારી ખાલી જગ્યા પર ટચ મારી દેવાનું. આ રીતે જોઈ લો મિત્રો, આ નામ લખાઈ ગયું આપણું. હવે શું કરીશું? અહીં બીટ પ્રમાણે જે ઇફેક્ટ પડે એ સેટ કરીશું. તો અહીંથી ફોનનું બેક બટન દબાવશું તો આ રીતે આપણે પ્રોજેક્ટવાળા ઓપ્શનમાં આવશું. હવે મિત્રો તમારે આ બીટ પ્રોજેક્ટ ઉપર નહીં આવવાનું, મિત્રો આ ઇફેક્ટમાં જતું રહેવાનું, બરાબર? ઇફેક્ટ ખોલી લેવાની. ઇફેક્ટ ખોલી મિત્રો તમારે શું કરવું? ગ્રુપ નંબર એક ઇફેક્ટ લખ્યું છે એની પર ક્લિક કરો, લેયર બોક્સ ઉપર ક્લિક કરો અને સિમ્પલી અહીંથી કોપી લેયર કરી દો. આ રીતે કોપી લેયર કરી ફોનનું બેક બટન દબાવો, ફરી ફોનનું બેક બટન દબાવો. હવે મિત્રો આ તમે પ્રોજેક્ટવાળા ઓપ્શનમાં આવી ગયા. હવે આપણા બીટ પ્રોજેક્ટને ખોલી લો. આ રીતે કમ્પ્લીટલી બીટ પ્રોજેક્ટને ખોલી તમારે શું કરવાનું? જીરો જીરો પર જ રહેવાનું, બરાબર? લેયર બોક્સ ઉપર ક્લિક કરવાનું અને મિત્રો પેસ્ટ લેયર કરી દેવાનું. આ રીતે પેસ્ટ લેયર થઈ ગયું. જોઈ લો મિત્રો, પેસ્ટ લેયર કરશો, જોઈ લો અમુક અમુક ઇફેક્ટ તમને આ રીતે દેખાશે. જોઈ લો મિત્રો, પણ અમુક ઇફેક્ટ નહીં દેખાય. આ માર્કની ઇફેક્ટ નહીં દેખાય, આ માર્ક નહીં દેખાય છે. જોઈ લો મિત્રો, દેખાય છે આ ઇફેક્ટ. તો તમારે શું કરવાનું? શરૂઆતમાં આવી જાઓ આ રીતે કમ્પ્લીટલી. પછી મિત્રો આ ગ્રુપ છે, ગ્રુપ એની પર ક્લિક કરી દો. ઉપર ત્રણ લીટા ઉપર ક્લિક કરો. આ રીતે ત્રણ લીટા પર ક્લિક કરી આ અનગ્રુપ લખેલું છે એની પર ક્લિક કરો. આ અનગ્રુપ થઈ ગયું આપણું. જો તમે અનગ્રુપ કરશો તો તમને પહેલાં સ્ટાર્ટિંગમાં એક લેયર, બે લેયર આ બંધ જોવા મળશે, બરાબર? એની આંખ બંધ જોવા મળશે. તો સિમ્પલી તમારે આ બે આંખો ખોલી લેવાની, બરાબર? એક અને બે, બે આંખો ખોલશો આગળ જોઈ લો મિત્રો બ્લર થઈ જશે ફોટો આપણો, બરાબર? તો બ્લર ક્યાંથી પતશે? આ રીતે આગળ આંગળીની મદદથી જશો, અહીંથી બ્લર પતશે. જોઈ લો મિત્રો, અહીં બ્લિંક છે, અહીં બ્લર પતશે અને અહીં બ્લિંક ચાલુ થઈ જશે, બરાબર? પછી આ રીતની અહીં ઇફેક્ટ વાગશે અને આ રીતની અહીં ઇફેક્ટ વાગશે, બરાબર? બધી બીટ પ્રમાણે ઇફેક્ટ સેટ કરી મેં તમને આપી છે. જોઈ લો મિત્રો આ રીતે, બરાબર? જોઈ લો મિત્રો, કમ્પ્લીટ ઇફેક્ટો પડે છે આપણી. તો આપણું ચામુંડમાનું સ્ટેટસ બની ગયું. હવે ચૈત્રી પૂનમ આવે છે મિત્રો, આપણે આ સ્ટેટસ બનાવીને આપણા વોટ્સઅપમાં અથવા તો ઇન્સ્ટાગ્રામમાં ચડાવીશું, બરાબર? તો કમ્પ્લીટ આપણું સ્ટેટસ બની ગયું ચામુંડમાનું. હવે શું કરીશું? ઉપર જે તીરનું ઓપ્શન છે એની પર ક્લિક મારીશું. એની પર ક્લિક કરી તમારે સીધું અહીંથી એક્સપોર્ટ ઉપર આ રીતે ક્લિક કરવાનું. જો તમે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો, અહીં ફટાફટ તમારા આંકડા ચાલુ થઈ જશે. તો મિત્રો, મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.